સ્વાગત છે તમારું gyanzalakની અંદર. આ વીડિયો એવા તમામ વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી થવાનો છે, આમ તો શિક્ષકોને ઉપયોગી થવાનો છે જેમણે માધ્યમિક શિક્ષક ભરતી પ્રક્રિયાની અંદર પોતાનું પાર્ટિસિપેશન છે પૂરું કરી દીધું છે. અર્થાત કહેવાનું તાત્પર્ય એવું છે કે જે મિત્રોએ અરજીઓ કરેલી છે, અરજીઓ કરેલા એવા તમામ મિત્રોના જેમના નામ ડીવીની અંદર સમાવેશ છે એવા લોકોનું ડીવી લિસ્ટ મુકાઈ ચૂક્યું છે. તેમજ એવા વિદ્યાર્થીઓ પોતાના ડીવી માટેના કોલ લેટર ઇસ્યુ થઈ ચૂક્યા છે, જે એમણે નવથી ચોવીસ તારીખ દરમિયાન છે બહાર પડેલા છે ને ડાઉનલોડ કરવાના રહેશે ને પોતાનું જે નિર્ધારિત જે તારીખનો સમાવેશ કરવામાં આવેલો છે તે તારીખ દરમિયાન જે તે જિલ્લાના વડું મથક જે નિર્ધારિત કરવામાં આવેલું છે ત્યાં જઈને ડીવીની કામગીરી છે તમારે કરવાની રહેશે. આપ જાણો છો એમ કે ડીવીની અંદર આપના તમામ ડોક્યુમેન્ટ્સ છે એના બે ઝેરોક્સના સેટ લઈ જવાના રહે છે અને સાથોસાથ તમારું આખી જ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સની એક ફાઇલ તમારી જોડે રાખવાની હોય છે. ત્યાં એક પછી એક ક્રમશઃ માર્કશીટ માંગવામાં આવે છે અને એ માર્કશીટ આપણે બતાવવાની રહે છે. બીજી વસ્તુ એ પણ આપ ધ્યાને રાખજો કે તમારું ડીવીનો કોલ લેટર આપ આપના મોબાઈલમાં જ જનરેટ કરી શકો છો. કેવી રીતે જનરેટ કરશો? તો કે તમે જે જીસીઆરસીની વેબસાઇટ છે એની ઉપર જવાનું રહેશે. ત્યારબાદ તમે સેકન્ડરીની જે વેબસાઇટ ઉપર જાઓ છો તો એની અંદર તમારે ટાટનો તમારો સીટ નંબર નાખવાનો છે, યુઝર આઈડીનો જે તમે પાસવર્ડ બનાવેલો છે એ પાસવર્ડ નાખવાનો રહેશે. જનરેટની અંદર તમારો જે કોડ છે કોડ ડિસ્પ્લે થતો હશે, કેપ્ચા કોડ એ નાખવાનો રહેશે અને ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે. બસ આટલી પ્રક્રિયા તમે કરશો એટલે પોપઅપ વિન્ડો ઉપર તમારું કોલ લેટર છે એ ડાઉનલોડ થઈ જશે અને આપ ઇઝીલી આપનું મથક છે જાણી શકશો અને કોઈ પણ ઝેરોક્સની દુકાનથી આપ એની પ્રિન્ટ આઉટ પણ મેળવી શકશો. ખાસ કરીને એવા તમામ ઉમેદવારોને ઓલ the best કે જેમના નામ ડીવીની અંદર સમાવેશ થયેલા છે. આની સાથે એક બીજી અપડેટ પણ આપી દઉં તમને કે જે અપડેટ્સ તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ છે. આ અપડેટ છે કે સરકારી માધ્યમિક શાળાઓનું જે નવું લિસ્ટ છે એ પણ જાહેર થઈ ચૂક્યું છે જગ્યાઓનું, તો એ પણ ચોક્કસથી આપ જોઈ લેશો અને આપના વિષયની અંદર જે જગ્યાઓ ઉમેરવામાં આવી છે એ જગ્યા માટે એથી ત્રણ ગણા ઉમેદવારનું ડીવી લિસ્ટ મુકાયેલું હશે, એ પણ આપ ધ્યાન લેશો. Thank you so much. આવા જ વીડિયો માટે તો અમારી સાથે જોડાયેલા રહેવા માટે વિડીયોને લાઈક
Like, like, share, subscribe.
જરૂરથી કરજો. Thank you.